નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સરસ્વતી એજ્યુમાં. આજે વાત કરીશું home learning અંતર્ગત વોટ્સએપ આધારિત અભ્યાસ કેવી રીતે કરી શકાય છે. તો આપણે જે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે સમગ્ર શિક્ષા દ્વારા, એની સંપૂર્ણ વાત આ વિડીયોમાં કરીશું. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો હવે આપણે શરૂઆત કરીશું home learning ગુજરાતની અંદર વોટ્સએપ આધારિત અઠવાડિયક અભ્યાસ શરૂ કરવા માટે વિદ્યાર્થી નીચે આપેલો મોબાઈલ નંબરને વોટ્સએપ લર્નિંગ ગુજરાતના નામથી સેવ કરે અને સેવ કર્યા બાદ તે જ નંબર ઉપર દરેક અઠવાડિયે હેલો અથવા નમસ્તેનો મેસેજ મોકલે. તો પ્રથમ જે વિદ્યાર્થી મિત્રો તમે ડિસ્પ્લે ઉપર નંબર જોઈ રહ્યા છો, આ નંબર તમારા મોબાઈલની અંદર સેવ કરવાનો છે અને ત્યારબાદ તમારે હેલો એવો મેસેજ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, વિષયની અંદર સફળ થવા માટે વિદ્યાર્થીને પૂર્ણ પ્રતિબદ્ધતાની સાથે અઠવાડિયક અભ્યાસ કરવો જોઈએ. રજિસ્ટ્રેશન કેવી રીતે કરશો એ પહેલાં મિત્રો, આ વિડીયો છે એ તમારા જે બીજા સાથી મિત્રો અભ્યાસ કરી રહ્યા છે તેમના સુધી મોકલવાનું ભૂલશો નહીં, જેથી કરીને તેઓ પણ આ જે છે રજિસ્ટ્રેશન કરી શકે. પ્રથમ જે નંબર આપેલો છે એને તમારે મિત્રો સેવ કરવાનો છે અને ત્યારબાદ તમે જે જોઈ રહ્યા છો અહીં હેલો, આવી રીતે હેલો લખીને મોકલવાનો છે. ત્યારબાદ તમને એક મેસેજ મોકલવામાં આવશે કે home learning કાર્યક્રમમાં જોડાવા બદલ આભાર, હવે અભ્યાસ અટકશે નહીં, કૃપા કરીને વિદ્યાર્થીના શાળાનો યુડાઇસ કોડ લખીને મોકલો. તો તમારે તમારા જે શિક્ષક છે એમના જોડેથી યુડાઇસ કોડ મેળવવાનો છે અને એ કોડ તમારે અહીં નાખવાનો છે. એ કોડ તમે નાખશો એટલે તમારો જે શાળા છે એ શાળાનું નામ અહીં લખેલું આવી જશે. જો આ તમારી શાળાનું નામ સાચું છે તો તમારે અહીં જે છે એ નીચે એક લખીને મોકલવાનો છે. જો તમારી શાળા સાચી હશે તો તમારે અહીં જે છે એ પાછો આ આ મારી શાળા છે એના માટે એક નંબર પાછો મોકલવાનો રહેશે. કૃપા કરીને વિદ્યાર્થીના વર્ગને પસંદ કરો. તો તમે ધોરણ દસની અંદર અભ્યાસ કરી રહ્યા છો તો પાછો તમારે એક નંબર દબાવી અને મોકલવાનો રહેશે. ત્યારબાદ આગળ વાત કરીશું કે વિદ્યાર્થી પોતાના ધોરણને અનુરૂપ યોગ્ય વિકલ્પ પસંદ કરશે. ત્યારબાદ તમારે વિદ્યાર્થીનું પ્રથમ નામ જણાવવું જોઈએ. દાખલા તરીકે અહીં આપણને એક ઉદાહરણ આપેલું છે. વિદ્યાર્થીનું પહેલું નામ શું છે? ઉદાહરણ તરીકે વિદ્યાર્થીનું નામ આસ્થાબેન જિગ્નેશકુમાર પટેલ છે, તો ફક્ત તેમને આસ્થાબેન એવું જ લખવાનું છે. તો અહીં અભ્યાજી એવું લખ્યું છે, તો તમે માત્ર તમારું ખાલી નામ લખવાનું છે પ્રથમ કેપિટલ અક્ષરની અંદર. એવું તમે લખશો એટલે તમારું અહીં જે નામ છે એ આખું નામ તમારા જન્મ તારીખ સાથેનું આવી જશે. જો આ તમારું નામ સાચું છે તો તમારે એક નંબર દબાવી અને પાછો રિપ્લાય આપવાનો રહેશે. હવે તમારી નોંધણી પૂરી થઈ ગઈ છે. હવેથી વિદ્યાર્થીઓ દર સપ્તાહે અહીં રમત રમતમાં પ્રેક્ટિસ કરી શકશે અને શિક્ષકો તેમને વધુ સારી રીતે સહકાર આપી શકશે. અભ્યાસ શરૂ કરવા માટે એક વિદ્યાર્થીની પસંદગી કરો અને નીચે આપેલા વિકલ્પો કાળજીપૂર્વક વાંચો અને યોગ્ય વિકલ્પ નંબર સાથે મોકલો. તો અહીં જે છે તમારી સંપૂર્ણ રજિસ્ટ્રેશન થઈ ગયું છે. ત્યારબાદ તમારે અહીં જે છે એ મિત્રો, તમારા વિદ્યાર્થી જો તૈયાર હોય તો તમારે યસ વિકલ્પ અથવા તો પછીથી કરવા ઈચ્છતા હો તો નો વિકલ્પની પસંદગી કરવાની રહેશે. તમે યસ દબાવી અને મોકલશો તો અહીં તમને આવો મેસેજ મળશે, એટલે કે તમે શું પ્રેક્ટિસ ચાલુ કરવા માંગો છો? તો તમારે જો ચાલુ કરવા માંગો છો તો એક નંબર દબાવીને મોકલવાનો રહેશે અને હમણાં જો ચાલુ કરવા નથી માંગતા તો બે નંબર દબાવીને મોકલવાનો રહેશે. વિદ્યાર્થીઓ જ્યારે તૈયાર હોય ત્યારે વિષયવાર અઠવાડિયે મૂલ્યાંકન કરી શકે છે, શનિવારથી શુક્રવાર સુધી. હવે વિદ્યાર્થીઓને અહીં બહુ વિકલ્પી પ્રશ્નો પૂછવામાં આવશે અને એક પછી એક પ્રશ્ન પૂછવામાં આવશે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે આ તમને જે વિકલ્પ છે એ અહીં એક પ્રશ્ન આપેલો છે અને નીચે એક, બે, ત્રણ અને ચાર એવા વિકલ્પ આપેલા છે. હવે તમારે અહીં જે સાચો જવાબ છે એને પાછો રિપ્લાય આપવાનો છે. આખો તમારે જવાબ લખવાનો નથી, માત્ર એક જ નંબરનો સાચો જવાબ છે તો એક દબાવીને મોકલવાનો રહેશે. અહીં દાખલા તરીકે ત્રણ નંબર સાચો છે, તેમણે ત્રણ નંબર મોકલવાનો રહેશે. તમારે સંપૂર્ણ જવાબ જે છે કે ત્રણ કરીને એકસો ને ચોપન સેન્ટીમીટર એવું લખવાનું નથી, માત્ર પેલો ક્રમ જ લખવાનો રહેશે. તો આવી રીતે વિદ્યાર્થીઓ એક ગુણપત્રક, સાચા જવાબોની આન્સર કી અને ઉપચારાત્મક વિષય વસ્તુ અંગેના સૂચનો પણ આપવામાં આવશે. અન્ય વિદ્યાર્થી જો જોડાવા માંગે છો તો ફરીથી તમારે હેલો અથવા નમસ્તે કે હાય જેવા મેસેજ મૂકી અને પછી પોતે જોડાઈ શકે છે. તો મિત્રો, અહીં તમને દસમાંથી એક પ્રશ્નના સાચા જવાબ આપ્યો છે. તો હવે તમારે જે ખોટા જવાબ છે એમાં સાચું શું આવતું હતું એના માટે તમને આન્સર કી પણ મોકલવામાં આવશે, તેની સાથે સાથે યુટ્યુબની લિંક પણ મોકલવામાં આવશે. એક વિદ્યાર્થીને આ પ્રોસેસ પૂરી થઈ ગયા બાદ બીજો વિદ્યાર્થી ફરીથી હેલો, હાય, નમસ્તે જેવો મેસેજ મૂકી અને મૂલ્યાંકનની અંદર ભાગ લઈ શકે છે. તો આશા રાખીએ કે વિદ્યાર્થી મિત્રો, તમને આ મારો વિડીયો ગમ્યો હશે અને તમારા મિત્રો સુધી તમે શેર પણ કર્યો હશે.